સરકાર દ્વારા GMERS કોલેજોમાં તોતિંગ ફી વધારો કરવાનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવો ઘણો મુશ્કેલ થઈ પડશે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ ક્વોટાની ફી રૂપિયા 3 લાખ હતી તે વધારીને રૂપિયા 5,50,000 કરવામાં આવી છે અને મેનેજમેન્ટ ક્વોટાની ફી રૂપિયા 8 લાખ હતી તે વધારીને રૂપિયા 17 લાખ કરવામાં આવી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિના કારણે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, ત્યાં આ ફી વધારો ઝીકવામાં આવ્યો છે. ત્યારે આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરવામાં આવી છે.
અમે અહીંયા ફી પાછી કરવા, પાછી ફી વધારો પાછી કરવા માટે આવ્યા છીએ.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
3 લાખ હતી જીમસની, જેની 5, 5.5 લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની 8 લાખ હતી, જેની 17 લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. 5થી 6 વર્ષનો અમારો ડ્યુરેશન હોય એમબીબીએસનો, જેમાં વધીમાં વધી 1 કરોડ ફીસ જતી રહી અને એની પછી એમડી, એમએસ જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
અમે એટલી 2 વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટ ને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો 2 વર્ષની?